તો જય માતાજી મિત્રો, આજે હું નવો બ્લોગ લઈને આવી ગયો છું. સવાર સવારમાં નહીં ધોઈને તૈયાર થઈ ગયા, હવે દીવા કરી લઈએ. રામદેવપીરના તો દીવો કરી લીધા છે. આમાં મેલડીમાં જઈએ, મેલડીમાંનો દીવો કરીએ. તો મેલડીમાં પહોંચી ગયા, મેલડીમાંનો દીવો કર્યો. હવે મસ્ત નહીં ધોઈને તૈયાર થઈ ગયા. આમાં જઈએ ચાઉનમાં, દર્શન કરતા આવીએ ચાઉનમાંના. આ રોજ રોટલો ખાવા આવી જ જાય છે. આ અમારા ચાઉનમાનું મંદિર છે, ખોડલમાં સધીમાં, ચામુંડ ખોડલ સધીમાં, અમારા કુળદેવીમાં. તો આપણે ચામુંડ ખોડલ સધીમાના દર્શન કરી લીધા. હવે નીકળીએ ચોલ્લો કરવા. હમણાં ચોલ્લો કરી લઈએ માતાજીએ, પછી આપણે નીકળીએ ઘરમાં. તો હવે આપણે જઈએ રિક્ષા લઈને નીકળીએ. હવે રિક્ષાનું સેલ મારે તો અચાનક લાગ્યું કે કોઈક ગડબડ છે. નીચે જઈને જોયું તો રિક્ષામાં પંચર નીકળ્યું. હવે દાડો સવાર સવારમાં બગડ્યો. તો આજનો દિવસ પંચર પડી ગયું સવાર સવારમાં જ. તો હવે આપણે નવી ટેપને લઈને નાખી દઈએ, કામ ચલાવી લઈએ. આ ટાયર નવું જ લાવ્યો હતો, હમણાં જ લાવ્યો હતો નવું, અને હજુ યુઝ નહીં કર્યું, ફરીથી યુઝ કરી લઈએ. આજે પહેલી વાર લગાવીએ છીએ. ખાસા ટાઈમથી ટાયર સાફ નહોતું કર્યું તો ધૂળ ધૂળ થઈ ગયું છે. તો આજે નવા ટાયરને યુઝ કરવાનો સમય આવી ગયો છે, તો નવું ટાયર લગાવી દઈએ આપણે. સિયતનું ટાયર લાવ્યો છું, નવું પેટી બેગ લાવ્યા હતા, તેરસો રૂપિયામાં આવ્યું. તો હવે આપણે પાના પકડ લાવી દીધા છે, એમાં ટાયર ખોલવાનું ચાલુ કરી દઈએ.
બોલ્ટ તો ખોલી દીધા છે, હવે જેક લગાવી દઈએ. જેક લગાવીને ઊંચી કરીએ રિક્ષા, પછી ટાયર નીકાળી દઈએ, પછી નવું નાખી દઈએ. તો બોલ્ટ ખોલી દીધા છે અને આ રિક્ષાનો ડ્રમ કહેવાય, તો આના ઉપર રિક્ષા ચાલે, ડ્રમ કહેવાય એને. હવે આપણે નવું ટાયર લગાવી દીધું છે, કમ્પ્લીટ થઈ ગયું. જૂનું ટાયર અંદર મૂકી દઈએ, પછી ચાલીએ. ચલો, આપણે હવે નીકળીએ. તો આટલે આપણો બ્લોગ વીડિયો પૂરો કરીએ છીએ. જય માતાજી, જય મેલડીમાં.